દવા સોટી જેમ મોલો જતો રહ્યો. મારા ભૂંડો ભૂંડો ના પગ લાગે છે, બોલો ચમ જ્યાં હમ આ ઓટો મારવા મારા આવવું પડે. પાછા તો ગોડી નાખે. કશું વાંધો નહીં, હેડો તો પેને કોક કરીએ છે. વરિયાળી જોતા વાગે મને. હા, પૈયા દીધું સંધ્યા ના પાય પા વરિયાળી જોવા દે. ઓમોય કાળિયો આવી ગયો છે. કાળિયો આવી ગયો. ઊનની ખેતીમાં કોઈ છે નહીં. ઓહો, ભૂંડે ગોડી નાખ્યું ત્યાં માર તો. આ કોક કરવું પડશે આ ભૂંડોનું.
આ હાલું મારે ભૂંડે ગોડી કાઢી બધું.
તને કમ પડ્યું. અલે ગોગા,
અલે અન્ય શું કરે છે?
અરે આ જોકા ભૂંડે ગોડી ના વરિયાળું મારે.
આ મારા શીકુરી સાપ ભૂંડે ગોડી કાઢી છે, શું કરવાનું?
આમાં શું કરશું ને?
એમ તો કેવું છે.
આમ રાતે તો અવાય નહીં તાજનું પાછું.
ટાડો
હું તો ગોડી નાખે તો કદી ના આવું ને.
કોકલો થઈ ગઈ.
તાને આ તારે કા વરિયાળવાનું દુઃખ ને.
તારી માની સગન ગજ્જે મારે બધું સાપ ગોડી નાખ્યું છે, બોલ.
હા, શું કે છે?
હવ.
કેવું કરશું આમ તાને?
એ તો કેવું છે, વિચારવું તો પડશે કોક.
કોક વિચાર નકા તો આપણને કોઈ લેવા નહીં દે.
આ તારે વરિયાળી હું ગોડી નાખ્યું છે ને?
ગોડી નાખી જો.
આ મારે શીકુડી ભેંસો માટે શું ખવડાવવાનું કે?
હવે ભૂંડ આયેલો લાગે છે મને.
આ જો કે ગોડી નાખ્યું છે અને બધું સાપ.
કશું વાંધો નહીં, હેડ કોક કરીએ. સાડિયા પાડિયાનું કરવું પડશે એમ.
એ નથી ના આવ.
ના, આ બધા જોચો હેતરમ બધું છે ને.
મારા વાત સાંભળ કે.
શું છે કે?
એક જગ્યાએ મેં સાડીઓ જોયો છે તે ઈકન બગાડ હમુરદો નહીં કરતો.
કુનાય વળી પાછો ચીજ જોયો?
ભીખાન ઈકન લેર હું તને બતાવ.
અને એને એ સાડીએ બોજના છે.
બોજેલો છે ને તે ભૂંડ આવતોય નહીં કે એને બગાડ થતોય નહીં.
હા હા, તે હેડ જોઈ જાય આપડે.
હેડજે હેડ, હું તને બતાવું, ખાલી તું જો. એ હેતરમાં
કહેવાનું નહીં પાછા આપણે જોવા આવીએ, ભીખો હોય છે ને પાછો તો.
ઓવા પાછો કે જલ્દી હેડ કે ભાઈ.
જોઈએ હેડ કે, પણ તું બતાવશે ને.
તું હેડવામાં શાન નહીં લાવતો.
પણ તું બતાય કે પેલા મને હેડ.
જોજે.
સાડિયા બાડિયા શીખર શું જોઈ જોઈને આવે સાડીઓ તો.
જોજે પાછો વાયર સર.
આ કોને ભીખાઈ બાજુ છે?
આ ભીખલાઈ.
જોજે પછી ના ના ગુંડ ગોડ.
કેમ જવાન તે? કેમ જવાન તે?
હેડ ઉતર.
ઓમ આવજે પાછો આ રીતના.
હા, એ રીતના ના, હું તો વચ્ચે વશ આવું.
ઓવા. ઈ ના આવે પેલો મારશે ઓ મારશે ના.
તૂટી જાય બહાર તોડી દે, ગોડી નાખે ભૂંડ.
અરે તો વાઘ જેવું જોજે પાછો. આવું છે.
આર્યો બતાવો તો.
ઓવા.
અને ભૂંડો ઓનસી નહીં આવતો.
ઓવા.
ઉભો કર્યા તોડી નાખે તું કો પેલા પાછો પેલો તો નહીં હારો.
ઉભો રે તું. તું બંધ થાકી.
કેવું લાગે છે મને?
તું એવો જ લાગે છે ને.
એવું જ લાગે છે.
જીવરાય તું હમણાં.
લે, તું પહેરી જોજે.
સામજી પેલો પાછો ભીખો આઈને ના નકર સોતરો પાડી નાખે પાછો આપડે તો.
ભીખો ના આવે નકર સોડિયો પાડી નાખશે. તું સાડિયા જેવો જ લાગે છે.
જોજે, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે. આ ઈ અત્યારે ના જોવાનું નહીં દેખાતો.
વધારે દેખાતું નહીં. ના બોલે ભરાઈ જાય કે ભીખો મારશે.
ભરાઈ ગયા. અરે ઉપાડીને લઈ જવું આપડે.
મારા દોસ્તો બચ્ચે બોલજે.
એ અહીંયા કોમ કરજે, ઓન ફેરી કાઢશે.
આ ભીખો ભાઈ જાય ને મારશે.
એ તો ના પકડતું આ.
આ પકડ, ઉપાડ. ઉભરાશ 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 નક પાછો બોય પાસે પાછા એ તો નહીં હારા.
એ થઈ ગયો.
લે તો પડશે લે માટી બાટી ભીખા.
અમે ગોડા છો.
ઓ આ પેલો અસલ રાડિયો રહ્યો જો, ભારે લાગે છે રોય.
પણ આને પકડ.
પેલો ભારે લઠ્ઠા જેવો છે. આઈ એને જોવા જઈએ હેડજે.
હેડ, અનુભવ કરે.
હેડ ઉભો રહે તો લાય હું જોઉં. હા
એ હાસો તો જોજે. અરે કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે.
આ બોડી, આ બોડી છે એમ છે મને.
આ મોણસ જેવો નહીં લાગતો તને? બોલે ને આવો થા પહેલી વાર જોયે છે બધા.
અને હેલિકોપ્ટર. અરે પકડ કી યાર તું.
આમાં ઉભો રાખ ને પડશે પાછો.
અરે નમસ. અલે
બોલાય જો હરખો સોપવો પડશે,
તું ચાલ.
સોપવો પડશે.
હા, ઉભો રહ્યો. એ સાડિયાનો હોનાની છે છે તું.
ભૂંડ બીવાય ના ને, ભૂંડ બીવાય ના.
ઓવા
આમ તો આ સરકાટ મારે રાતમાં, રાતે સરકાટ મારશે.
કમ્પ્લીટ. ઓવા હું જોઉં છું, તું તો નમી નમી.
અલ્યા જોવું પણ લઈ જાઉં ઘેર.
હું જોઉં. આ હારા ભારે ઉપાડ તો ખરી. તું ઉપાડી દો પેલો. ભારે છે કે?
ભારે છે. ઉભો કર, ઉભો કર, નમી જો, નમી જો.
મને ખબર હતી. નમી ગયો. હા, પકડે પકડ પકડ.
એક કોમ કર, ઉપાડીને લઈ જઈએ, પકડ.
હા, લે તું પકડ. હાલો ભારે છે લે.
પણ સાડીઓ છે ભારે હોય એનું શું કારણ? તો જવું છે ઉપર ઉપર ચો રસ્તે નીકળશું. ઓહે
અલે ભારે છે લે. અલે અલે કેમ આમ કરે તું? તો પી રહ્યો તું.
નહીં પીધો લ્યા.
તાને ભારે સારું હો.
ઓપ સરસ મન તો. મેલ મેલ.
મેલશું ભાઈ.
હાય,
આ હારા સાડીએ તો ગોડું નીકળી ગયું લે. ક્યારે ગયા દેવાનું.
આમાં શું કરવાનું?
થાકી ગયો હું તો.
હું તાકી જે સાડીઓ તો.
સાડીઓ છે કે જોજે પાછો.
અને સાડીઓ છે તમે ભત્રીજી છે જો. ભત્રીજો સર સાડી હોય ઉભો કરે છે, એને હાથ રાખવા મોકલે, દેખાવ જ નહીં. કયો જો હાડા જોવા જવું પડશે.
અલે ઊભો ખલે.
લાવતા લાવતા થાકી જશે. બોલ જો.
લે મારા હેતમ સોળી દઈએ. મારા હેતમ.
તારા તમે થોડો સોળવાનો છે ભાઈ.
જો હેડ.
બોલ બોલ.
તારી હેડે.
ના હેડ, સાડી એટલે જ ખબર કર.
ઊભો મારે તો ભોતી.
ખબર કર, ખબર કર. ઉભો છે મારે વરિયાળી ના હેડા હે.
ના, માર શીખવી ના.
ઉભો રે, ચાર ચીકુડી ના થોડા.
તો અમારે તમારે વળી થોડા વળી.
વધારે નહીં ઉપાડે તાર.
વધારે મી ઉપાડી છે.
હા, તું ઉભો રે, ઉભો રે, મેકી દેજે.
ઊભો.
તું મેકી દે, મેકી દે. એ
શું છે એટલે?
મારા એ લઈ જવું.
તું મને લઈ દે. ઊભો રહેજે, મૂકજે તું.
અલે ઉભો રે કરે. તું હા તો ખા.
જો કર્યું કે
પાકલો બાકલો કાઢી નાખ્યું.
મને મારા હેતમ લઈ જવા દે.
તો બરાબર, તને તારા એકદમ થોડો લઈ જવા દો.
તારા હેતમ થોડો લઈ જવા દે.
ઉભો રે, ઉભો કર. ઉભા ઉભો રે, કમ કર. હેડ ભસ્યો બેરા હેતરના મારા હેડા ઉભું કરી બેવાન ભસ્યો હોય.
હા, એમ કે ચાલો.
હેડ હેડ, પકડ, હેડ પકડ, ઉભો કરીએ ભસ્યો ભાઈ, પકડ.
હા, ખાતી પણ
બરોબર ગાલાઈ ગયો છે, ગાલાઈ ગયો છે. અલિયા બરે બલૂન ની હતું ગયું, બલૂન ની હતું જાય. બલૂન તો પૂંછડો વધારે આવી તો.
અમે શું?
હા, એમ ના બેસી જાઉં બે ના ઉપર.
હેડ દે.
ઉપર હવે બે જાઉં હું વધારે.
હાવ અને હું હા, હેડ પણ ઉપર જલ્દી.
તું મને બે જા. ઉપર પકડ, હેડ.
લે લઈ લે, હેડ.
બસ આટલા આટલા.
એ
હા, ઉપર બરા બરોબર જ છે ને.
આ બાદ આવો. આ હેતરમાં આવો તો મારું હેતરનું.
જો એ હાથ આખા પાસ બુંડો આમ સીધા આવે છે.
એટલે બે બે કમ્પ્લીટ તૈયાર ને.
કમ્પ્લીટ છે. અમદરાબાદ. હા, અમે જોઈએ કાલે છે ભૂંડ આવું વાળું.
લેટ કર આપડે. વાત હાચી છે તને આપણે હેડશું કે હું તાપ તાપ થઈ ગયું.
બરોબર કે હેડ. હું તો તપ તપ થઈ ગયો. ઉભો રાખે, હેડ એમ હેડ. થાકી ગયા બોલ લાવતા લાવતા.
હું એ થાશી હા ચડ્યો.
તાને હા વપસરી ગઈ છે. કેટલો ભારે હતો હારો.
એટલે શું થયું? આ હપ્તો હપ્તો દેતો ના.
તું કેમ હોય તારા હેતર નહીં નોય છે?
એટલે આ એક ગાડીઓ ઉભો કરી હતી, કોક લઈને જતું રહ્યું.
હા,
એવું
ઓવા.
એવું.
હા હા હું છે
આપેલા એટલે કે
શિખર.
તય છે બે જણા તાપ તાપ થઈ જશે.
અમે મધાઈ કાઢતા હતા.
અમે તો બે મજાઈ કાઢતા જ બે જણા.
આ બસે ભાડે તો.
ના, એ બાત તો કોઈ નહીં, કોઈ નહીં.
ના, અમે તો એ બાત તો કોઈ નહીં, અમે તો ભાડે નહીં.
અમે જઈને
એટલે સાડીઓ લઈ સારું, પણ મારા ભત્રીજા ઉપર જતું રહ્યું.
અલ્યા જો
હા, તો તું જો
હા, રડો.
અત્યારે તો તું જા, અમે તો લે હેડ.
એટલે કે ખબર પડશે ને તો પાડી ગયા હ.
અલ્યા.
આપડે તો પેલાના ભીખાન ભત્રીજાનું પલ્લાય સાડીઓ નહીં.
એટલા હારું ભારે હતો.
નો ભારે એમને નતું લાગતું, મને તો કેતો કે ભારે છે.
ઓવર.
આમાં શું કરશું છે?
આમ શું કરશું કે?
અરે આપણું જ નામ પડશે હો ભાઈ.
આપણું જ પડશે.
ના, ભીખો તો હારોય નહીં પાછો.
મારે છે.
અમે સાડીઓ તીનાઈ રહ્યા હતા અને એનો ભત્રીજો છે એટલો ગોડો હલ્યો નહીં.
ઓવર. એમ તો કેવું છે, શું કરશું કે?
એમ કે શું કરવાનું કેમ તું કે
મારી મારી ઢોલ બની ગયા.
હેડ જતા રહીએ. એ તો હોગીને આવશે એટલે કે છે.
મારા ગૂગલો જ નહીં ના જોવા જે આટલા છે હોય તો નકર લાવ એવા સોના મોના. એટલે હા, એ કોઈ છે તને હતરા ખબર નીકળી દે. કોઈ એમ પડી ગયો.
મને તો પેલા ગોગોબાન કોનભા ઉપાડીને લાયા હતા.
એમાં ગાય ગાય જતા હાસુ બોલ્યા હતા, પૂછી વાત એમાં એટલે કે અમે તો મધે કાઢતા હતા.
મને મજા આવી, ઉપાડીને લાયા.
બોલાય તો ખરું.
તો હું તો સુઈ ગયો તો સાડીઓ જોતા હતા ને પછી માર પાન દોડ્યા ને દોડ્યા તે હું તો સાડીઓ બની ગયો.
હમ. તને ઉપર લાઈન.
ઓહો.
હા, તે એના હે વધુ ની ખબર તો પડે કે આપણો સોર છે કોણ છે.
ઓહો, મને તો મજા આવતી હતી હું.
હા, તે પકડીએ.
લેડો.
મારી મારી ચડ્યો કાઢ નાખે.
મારે તો સંપલ હોય નાખી દીધો હતો મને.
હું તને કીધું હાલો સાડીઓ ઊભો છે, આયો છે જ તાન કીધું. અને સોમલા તાન છે ગોડો તું એ બોલે જ નહીં આપું.
પણ મને તો મજા આવતી હતી.
હું બતાવી હું છેલ્લું ખોઈ ખોઈ થાય છે તને કે આ છોકરો ચાલજો.
મજા આવતી હતી ને હોય તો મને ગહેડ હતો જબર.
તું એમના હેડ આવે ભાઈ શંકાય.
ઓહો, હું બોલું બોલું તો મારું મન તો.
ના ના, તું હેડ પકડી જા સાચી એનો થોડો કરીએ છે.
તમે ભાડે આવ્યા કે શેબા ગયા?
એટલે મામા પણ મને કે અમે તો મધે કાઢતા કયો કારણ.
ના, મને ઊભો કરીને આયા ને બે જણા લડતા હતા. પેલા કે મારા હેતમાં મેલું, પેલા કે મારા હેતમાં મેલું.
હા હા, લે હેડતા.
હેડો.
એ આમાં ખેતરમાં હું કહે લે?
કોણ છે લ્યા તું?
કોણ છું?
આ ભીખાનો છોકરો આવી ગયો. આમ શું કરશું?
અમારો સાડીઓ છે ને આમાં ખેત.
આ ગોરા સાડિયા વાળી.
એ અડબાન નહીં.
અને એક કામ કર, સાઈડમાં મેં લઈ સાડી.
હા, મારો છે એ.
ઓન તો હું લઈ જ લઉં છું.
હિસાબ કરવો પડે.
પણ હાલ તમ એક લાફમ પાડી ગયો પાછો.
અને હિસાબ કરી નાખીએ ને પછી વાત. ભલે જતો રહે, જતો રહે.
એ મારું ખેતર તનિયાનું કરું.
અલ્યા.
એ આ
પાડ.
એ બાપા, બાપા બચાવો મને.
ક્યાં જાય છે પા?
એ
પાડી ગયો, પાડી ગયો, બોય પાડી ગયો ને એટલે.
એ એ એ બાપા, એ એ એ બાપા.
એ બાપા, એ બાપા રે, એ બાપા, એ બાપા, એ કોનવાન ગોગોબા બે મન મારી ચાડ્યા પર લઈ ગયા.
અલે હું થયું?
કયો સાડી લે?
આવા ખેતરમાં ભો કર્યો તે.
પેલો હતો ને મારા પેલા ઈના વરવાને મન લઈ ગયા તા.
અલે એક હતો એ પાછા લઈ ગયા.
હે,
તાણ એ રોજ લઈ ગયા હે તાણ.
એવો કોક કરવું પડશે.
મન તો
કે બાજુ લે,
મને ઉપાડીને લાયા તા.
માર્યો બાય બાઈ નો.
કઈ બાજુ?
તે રહ્યો ખેતરમાં જતા. હા,
લે પકડાવો પડશે. હેડો બધા હેડો.
હેડો.
હેલો, મન તો બાય બાઈ નો માર્યો ને પસાર્યો એ ખરો.
હા લે તો થોડો વાત નહીં.
લેડ કર્યા.
હેડ અમે ઘેર જતા રહીએ ના તો ઘેર જઈને મેલી જઈએ. પેલા ના કે અમે તો લઈ જાય છીએ.
ઓને ખેતરમાંથી તો પાછા ઈવન ખબર પડી ગઈ હ.
એમાં તો નક્કી ના હોય. લે તું પકડજે.
તું પકડ કી.
લે હું થાચો લે ઉપાડી ઉપાડી.
આ તો ફારો છે પણ
હેડ, એ તો વાંધો નહીં, લઈ જઈએ છે ઘેર.
આ ના હોય તો આ લઈ લેજે તું.
આ ટોપો
લે,
આમ તો પાછો ભૂંડ બી હોય એવું જ છે કા. હેડ ઉભર, હું પેચ કાઢું.
એ તો ઘેર જઈને છોકરો, તું છોકરો બીવરાય લ્યા ગયરા છે મો.
અલ્યા ના બી હોય, હું તો કમ્પ્લીટ છું.
તું છોકરો બીવરાય મને ખબર પડી ગઈ.
કમ્પ્લીટ.
હોવા.
છોકરો બીવડાવો મને.
લે હેડ, જલ્દી હેડ, આમ જલ્દી હેડ તું.
હાલ હેડ.
હવે હેડ.
લેડો એ આગળ આવશે, ઘેર જ જ્યાં છે.
હા, ઘેર જ જઈએ.
તમને જો આપણે ડાયરેક્ટ હેડો ઘેર બહાર પકડ્યા મેકવા નહીં હો.
ના, મન તો શું સંપલ મેલ્યો છે બા બૈરામ.
ના ના તોડી નાખ્યા તો.
મને તો ઉપાડીને લઈ ગયા તા. મને તો આખો ઉપાડીને લઈ ગયા તા.
હેરો.
એ હરકો પૂછે છે.
અલે અલે બોરા કાઢી નાખું.
આયા ને હો, મજા આવે ને.
હા હેડ, કમ્પ્લીટ છે હેડ.
એ
અલ્યા
લે ચાડીયો. લે ઉભા રહો તો ખરા.
અમારો સાડીઓ લઈ ગયા તા પાછા
પણ ઉભા રહો તો ખરા. અલે ઉભા રહો તો લે.
મને. હે. શું?
એ કોને દો.
અરે રે, આ ભીખલો તો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બોલ આરા વાગ્યું છે.
હા જો આ લાયો પાછો હતો.
એ તો અસ્તરે લઈ.
તો હેડ આપણે ભરાઈ દે હું.